પચાસથી વધુ નાની મોટી ચોરી કરતા બે શખ્સોને junagadh પોલીસે ઝડપી પાડી. junagadh જિલ્લાના કેશોદથી મેંદરડા વચ્ચે નાના ગામડાઓમાં આ બંને શખ્સો ચોરી કરતા હતા. આ બંને આરોપીઓ મૂળ ટીકર ગામના રહેવાસી ફિરોઝ ઇસ્માઇલ સાંઢ અને તેનો સાથી અબ્દુલ જુમા સાંઢ દિવસે રેકી કરી રાતે ચોરીને અંજામ આપતા હતા. આ બંને ચોર ઘર વખરીના માલ સામાનની ચોરી કરતા હતા. આ બાબતમાં પોલીસે રૂપિયા એક પોઈન્ટ છત્રીસ લાખનો મુદ્દા માલ કબજે કરી આગળની તપાસ હાથ ધરી છે.
મેંદરડા ટાઉન અને તેની આજુબાજુના જે ગામડાઓ છે, ખાસ કરીને સમટિયાળા, રાજાવડ, ખીજડીયા, લીલિયા, અજબ અને કેશોદ, આ જે સીમ વિસ્તાર છે તેવા અલગ અલગ મેંદરડા પોલીસ સ્ટેશનમાં પાંચ ચોરીના બનાવો દાખલ થયેલા અને કેશોદ પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયેલો. આ તમામ બાબતના જે સીડીઆર, ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસના આધારે મેંદરડા પીએસઆઈ શ્રી સોનારા અને તેમની ટીમ દ્વારા સતત છે રાત્રિના સમયે પેટ્રોલિંગ કરી અને બાતમી મેળવી આ ગુનામાં સંડોવાયેલા જે ખાસ કરીને આરોપી છે મૂળ ટીકરના હોય, જેમાં આરોપી નંબર એક ફિરોઝ ઉર્ફે નિંદુ ઇસ્માઇલભાઈ સાંઢ અને અન્ય આરોપી છે અબ્દુલ ઉર્ફે અબુ જુમાભાઈ સાંઢ. આ બંને આરોપી છે ટીકરના છે અને આમની એમો છે એ દિવસના સમયે રેકી કરી રાત્રિના સમયે પોતાની ચકડો રિક્ષા લઈ અને આ જે સીમ વિસ્તાર છે વાડીએ ખાસ કરીને એમને શરૂઆત છે એ કેરીના બગીચામાંથી ચોરી કરવાની શરૂઆત કરેલી, જેથી કરીને ખેડૂતને ખબર ના પડે કે આના આંબા ઉપરથી કેરી કોઈ લઈ ગયું કે કેમ. અને એમના ચોરીની એમોમાં નાની નાની વસ્તુથી શરૂઆત કરેલી. ખેતરમાં છે એ ખાટલા પડ્યા હોય, કઠોળ હોય, ફળફળાદી હોય, જેમ કે એરંડો છે, તેલ તેલીબિયા છે, ઘઉંના બાચકા છે, તો આવી બોરીઓ છે એ પોતાની ચકડો રિક્ષાઓમાં લઈ જતા. આ ઉપરાંત ઇલેક્ટ્રિક સગડી છે, ઇલેક્ટ્રિક સ્પ્રિંગ કાંટો છે, વજન કાંટો છે અને ભંગારની કોઈ પણ વસ્તુ હોય તો આ તમામ વસ્તુઓ છે દિવસ દિવસ દરમિયાન રેકી કરી અને રાત્રે છે એ દસ પંદર હજારની કિંમતની વસ્તુની ચોરી કરીને લઈ જતા. પરંતુ આવી જ્યારે ફરિયાદો છે એ આ વિસ્તારમાંથી મળતા મેંદરડા પીએસઆઈ શ્રી અને તેમની ટીમ દ્વારા આ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અને આરોપીઓ સુધી પહોંચી ગયેલ છે. હાલ આ બંને આરોપીઓની ધરપકડ કરવામાં આવેલી છે. આરોપીઓની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા અન્ય આવી નાની મોટી પચાસ કરતાં પણ વધારે પોતે અલગ અલગ આ જે ગામડાઓ છે, ખાસ કેશોદથી લઈ અને મેંદરડા વચ્ચેના જે ગામડા છે એના સીમ વિસ્તારમાંથી આવી ચોરીઓ કરી હોવાની કબૂલાત કરે છે.